એને સાળંગપુર જવાનું કા જવું છે ને સાળંગપુર? આ છે, આ છે, આ અને જો અહીંયા બધા આવી ગયા ને ફૂલ, જો આ બધા અહીંયા ગોઠવાઈ ગયા છે. કેટલી ભીડ છે?
ઓનલી ફોર સારંગપુરની જ પબ્લિક છે ભાઈ.
એવું છે?
હા.
મમ્મી, પહેલી વાર આવ્યા ને તમે? હે, કેમ લાગે છે આમ તમને? હે, ભીડ તો રહેવાની. એમ લાગે કે આ 10 10 મણ કપા વીણી ન આવ્યા ને થાકી ગયા હોય ને એવો લાગે. જો તો કેવા બધા ગોઠવાઈ ગયા, જો તો. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો ફાઇનલી જો અમારા બેનના ઘરે આવી ગયા છીએ અને જો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈને તરત ને તરત તાત્કાલિક અમારે બહાર નીકળવાનું થઈ ગયું છે. તો અત્યારે જઈએ છીએ Full Family સાથે બહાર અને ક્યાં જવાનું છે ને એ તમને કહી દઉં છું. સાળંગપુર દાદાના દર્શન કરવા જઈએ છીએ. જો અહીં બધા આવી ગયા છે, ટાઈમ ઓછો છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજા, બધા મજામાં જ હશો. અને આજ છે ને થોડુંક ભૂલાઈ ગયું છે, કારણ કે ટ્રેન વહી જાય ને તો આપણે દર્શન નહીં કરાવીએ કે તો ફટાફટ જવાનું છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હા, તો જો બધા હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
નેતા ને એ તો અમારે હારે છે.
હા, એ બધા હારે જ છે.
અરે Full Family છે આજ તો ઘણા.
હવે સહી છે, મને હા ચડી ગયો છે તાત્કાલિક, બહુ એટલે બહુ મોડું થઈ ગયું છે, એટલા માટે હાલો હવે નીકળી હવે ડાયરેક્ટ બધાની જોડે ત્યાં જઈને જ હવે મળશું, બરાબર? ફાઇનલી આપણે આવી ગયા છીએ રેલવે સ્ટેશને. તો આ બધાય છે ને, આ બધાય આવવાના છે. જો A to Z આ બધાય આવવાના છે. અહીં જેટલા બેઠા ને આ બધા આવે છે. ક્યાં બધાને સાળંગપુર જવાનું છે? આ બધાને સાળંગપુર જવાનું છે. કા જવું છે ને સાળંગપુર? આ છે, આ છે, આ અને જો અહીંયા બધા આવી ગયા ને, કમસે કમ 15-16 જણા છે. હવે જઈએ છીએ સાળંગપુર. ઘડીક તો દોડધામ કરાવી દીધી ફૂલે ફૂલ, કારણ કે ટ્રેનનો એક્ઝેક્ટ ટાઈમ થઈ ગયો છે અને ઘરે એ તો વાંધો નહીં, નજીક જ હતું એટલે કોઈ નો ટેન્શન. અને જો અહીંયા અડધા અહીંયા બેઠા છે, મારા પપ્પાની ઓલી બાજુ ક્યાંક બેઠા છે, લાજ કાઢે ને એટલા માટે. તો કાંઈ નહીં, હવે ડાયરેક્ટ હવે જઈ સાળંગપુર. કાંઈ નહીં, હાલો ફેમિલી, તમને મળાઈ દો અમારા મોટા ભાઈને. અમદાવાદથી આવ્યા છે અહીં સુરેન્દ્રનગર ફરવા માટે અને એટલામાં ટ્રાવેલિંગ કરવા માટે અને દર્શન કરવા માટે. ઓલરેડી આપણે એકવાર તો અમદાવાદ આવ્યા હતા, Full Family સાથે વ્લોગ બનાવ્યો હતો, ત્યારે તમે તો ઓલરેડી ખ્યાલ જ હશે. તો જો આપણે બતાવી દઈએ, આ અમારા ટીણાભાઈ, એનું નામ છે જીતેન્દ્રભાઈ ટીણાભાઈ. કેમ છે, સારું ને?
હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા ભાઈઓ બધા ભેગી ફેમિલી ભેગી થઈ ગઈ છે. હવે આ લોકોને બધાને સારંગપુરના દર્શન કરવા માટે જવું છે, પછી બધાને અમદાવાદ ભેગા કરવા છે.
હા હા ભાઈ ભાઈ સાચી વાત છે હો. પછી આગળ જોઈએ હો ભાઈ, એ ભલે કે પછી તો જેવો અંજળ ને જેવો ટાઈમ રહે એ પ્રમાણે થાય. હજી અમારા એક ભાઈ છે ને એ ક્યાંક જો એક અમારા ભાઈ છે ને જો એ આ છે, આ એમની કરતા મોટા. કેમ છે, સારું છે ને? જા હમણાં મુલાકાત કરી ને એમની કરતા મોટા, અને હમણાં એક બીજા ભાઈ આવે ને એમની મુલાકાત કરાવી દઉં, એ એમની કરતા મોટા. અને ઓલરેડી અમારા બધા જેટલા કાકા દાદાના ભાઈઓ છે ને, અમારા બધા સગા ભાઈઓ હોય ને એ લેવલમાં અમે બધા છીએ. કેમ કે એક સાથે બધા ભેગા થઈને એટલે મજા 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 બહુ, એટલે બહુ મજા આવી ગઈ. હમણાં તમને કીધું હતું ને કે અત્યારે જેટલા ટ્રાવેલિંગ કરીએ છીએ, જેટલા અમે ભાઈઓ છીએ એમથી સૌથી મોટા ભાઈ એ જો છે આ અમારે, હા સૌથી મોટા. કેમ છે, સારું ને?
સારું સારું સારું.
હા જો એટલા ભાઈઓ જેટલા અહીંયા અમે ભાઈઓ છીએ ને એ બધા કરતા મોટા એ બધાય આવી ગયા છે. એ અમારા પટેલ ને બધા આવી ગયા છે Full Family સાથે. કેટલા બધા છે કઈ ખબર નથી. ફાઇનલી જો આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ સાળંગપુર જવા માટે, અને ટ્રેન બહુ મસ્ત છે જો, એક નંબર. જો આ ખુલ્લી ટ્રેન છે જો, આમ બધું ખુલ્લું, અને અંદરની સાઈડ તમે જો અંદર કેવી રીતના છે જો. અને આ બધા જો અહીંયા બેસી ગયા નીચે જો, આ જમવા બેઠા ને એની ઘોડે બે જણા બેસી ગયા. આ ટ્રેન કેવી છે
મુંબઈમાં આજ ચાલે છે મેમો આપું.
એમ? આપણે તો ફર્સ્ટ ટાઈમ હો, પહેલી વાર આવી ટ્રેનમાં બેઠા હો.
મુંબઈ આ બધી અપડાઉન વાળી ગાડીઓ, મજા આવે.
યંગસ્ટર બધા અહીંયા બે અહીંયા છે, બધા યંગસ્ટર બધા અહીંયા છે. અને આ અમારા જગ્ગાભાઈ ને ફેનિલ અહીંયા બેસી ગયા. કાંઈ નહીં, કંટ્રોલ બ્લોકમાં બે રહીએ તમને બહુ મજા આવશે. જો ફૂલ જો આ બધા અહીંયા ગોઠવાઈ ગયા છે. સારું ફેમિલી, હવે જો આપણે બોટાદ રેલવે સ્ટેશને આવી ગયા છીએ. અને જો બધા તમને દેખાતું હશે, જો બધા એક સાથે ઊભા રહી ગયા છે અને આવી ગયા છે. અને સ્ટેશન એ મસ્ત આવી ગયું છે બોટાદ રેલવે સ્ટેશન. અહીંયાથી કઈ બહુ દૂર નથી, લગભગ અંદાજે 7 થી 10 કિલોમીટર હશે સાળંગપુર. 10 કિલોમીટર છે ને? બસ હવે અહીંયાથી 10 કિલોમીટર છે. બસ હવે હમણાં જઈએ અને દાદાના દર્શન કરી લઈએ. ફેમિલી ઉતરી તો ગયા, પણ તમે ખાલી ભીડ જોવો, આ સ્ટેશનમાં ભીડ જોવો. જો આ બધા એ હુઈ ગઈ હતી ને તું? હે એ હુઈ ગઈ હતી. આમ ભીડ જોવો તમે ખાલી, મને એમ લાગે ટ્રેન આખી અહીંયા જ ખાલી થઈ ગઈ છે. જો કેટલી ભીડ છે.
ઓનલી ફોર સાળંગપુરની જ પબ્લિક છે ભાઈ.
એવું છે?
હા,
આ બધી સાળંગપુરની જ પબ્લિક છે. ઓહો ગજબ. હવે હો ફેમિલી, હવે છે ને આપણે બોટાદ જંકશનની ગેટની બાજુમાં આપણે એક છે ને ચાનો હોલ્ટ પાડી દીધો છે. બધા જો આપણે છે અહીંયા બોટાદ જંકશન. જો દેખાતું છે જો બોટાદ જંકશન. બધા ઊભા રહી ગયા. જો અરે વાહ, જો કાંઈ ઘટે નહીં. જો બધા આવી ગયા, ચા પાણી બધાય પી લીધી. મારા મમ્મી આ ગ્લાસ લઈને ગયા, મારે પીવું છે ને? હા, હું પાણી પી લો. હાલો.
પપ્પા, મેં ઠંડુ પાણી પીધું. હાથેથી નહીં, બોટલેથી.
જો આપણે પાણી પી લીધું છે. અને ખાસ કરીને બોટાદથી અમારા વિડીયો જોતા હોય એ ખાસ કરીને કોમેન્ટ કરીને જણાવજો, એટલે બહુ અમને આનંદ થાય. મસ્ત છે બોટાદ, આપણે પહેલી વાર આવ્યા છીએ અહીંયા. જો મસ્ત છે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ સાળંગપુર અને એવડી ટ્રાફિક એટલે ફેમિલી વાત જ જવા ગયો, માંડ માંડ પહોંચ્યા હો અમે યાર. એવડી ટ્રાફિક છે જો સાળંગપુર, જો ફૂલ ટ્રાફિક છે. અને જો અમારી ફેમિલી બધી આવી ગઈ છે, સાથે જ છે બધાય. અને ટ્રાફિક તો રહે જ ને, તહેવાર છે તો. જો ખાસ કરીને કોમેન્ટમાં લખી નાખજો જય સાળંગપુર દાદા, જય હનુમાન દાદા. જો મૂર્તિ તમને દેખાય જ છે ઓલરેડી, મસ્ત છે. જે પાછળના ગેટ છે ને ત્યાંથી અમે આવ્યા છીએ. જો હવે જો મારા પપ્પા ને એ બધા આવી ગયા છે, હારો હાર થઈ ગયા છે. તો તમે ભીડ જોવો, ખાલી પબ્લિક જોવો તમે. મમ્મી પહેલી વાર આવ્યા ને તમે? હે, કેમ લાગે છે આમ તમને? હે, ભીડ તો રહેવાની.
ભીડે બહુ છે.
મારા પપ્પાને તો હું લઈને આવ્યો હતો એકવાર, આવ્યો હતો ને?
એકવાર હું આવી ગયો પણ ત્યાં આવો માહોલ નહોતો. આ દાદાની મૂર્તિ નથી, પણ આ બહુ આપણે 3-4 વર્ષ થઈ ગયા છે.
હા, એટલા થઈ ગયા.
અત્યારે કેટલું બધું
અનિલભાઈ પહેલી વખત, કેમ લાગે છે?
મજા આવી જાય મોટી મૂર્તિ ને.
એ આગળ બધાય દર્શન તમને કરાવવું કદાચ. હે ને? હા, એ આગળ આગળ તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો એટલે તમને હું મસ્ત મસ્ત દર્શન કરાવી અને બતાવીશ અત્યારે. મતલબમાં જો આ મસ્ત જગ્યા છે ને, એક નંબર. જો આ બધું મહેલ જેવું તમને લાગે, કાંઈ ઘટે નહીં. જો પબ્લિક જો કેવડી પબ્લિક છે એ. હવે આ જે સામે સામે તમને દેખાય ને સામે, એ બધું આપણે રહેવા કરવાનું ધર્મશાળા કહેવાય ને એ વસ્તુ છે. જો અહીંયા સામે વિશ્રામ ગૃહ, તમે આરામ કરી શકો. અને અહીંથી પછી ઓલી બાજુ બધા મંદિર ને એવું છે. આ બધા અહીંથી બધા જો અહીંયા હવે ગ્રુપ આખું ભેગું થઈ ગયું છે. અહીં હાથ પગ મોઢું ધોઈ લઈ અને કાંઈક પાણી બાણી થોડુંક પી લઈ. જો અહીંયા બધા ભેગા થઈ ગયા છે અહીંયા. આમ તમે આમ જોવો કેવું લાગે તમને? એક નંબર, કાંઈ એટલે કાંઈ ઘટે નહીં. અને પબ્લિક જો હવે તમને દર્શન કરાવું જો હનુમાન દાદાના. જો કેમ લાગે? આ દૂરથી આપણે લીધું છે.
અને હવે જો બધા અહીંયા ઊભા રહી ગયા છે. જો Full Family બધા આવી ગયા છે અહીંયા. હવે કાંઈક જો અહીંયા પાણીનું છે ને, તો પાણી બાણી પી લઈ અને પછી જઈ દાદાના દર્શન કરવા. આમ જો આ બધા કેવા બેઠી ગયા. આમ જો તો આ આમ તમે જો તો એમ લાગે કે આ 10 10 મણ કપા વીણી ન આવ્યા ને થાકી ગયા હોય ને એવું લાગે. જો તો કેવા બધા ગોઠવાઈ ગયા જો તો. હે જો મેં હમણાં તમને કીધું ને કે આ બધા એમ લાગે 10 10 મણ કપા વીણી ન આવ્યા હોય એની ઘોડે બધા બેસી ગયા. આ અમારે જો આ ભરત બાપુ જો.
એ ગાદીપતિ છે, ગાદીપતિ.
હે હા ગાદીપતિ સંન્યાસી માણસ જો મસ્ત બધા બેસી ગયા જો. અને ભીડ જોવો તમે ખાલી, ફરતી સાઈડ નકરું પબ્લિક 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 જ છે જો, મસ્ત છે. હવે છે ને ફેમિલી મંદિર અહીંથી કઈ દૂર નથી બહુ. જો અહીંયા જ મંદિર હવે છે ને નજીક આવી ગયા છે, મંદિરની નજીક, બહુ દૂર નથી, બાજુમાં જ મંદિર છે. તો હવે છે ને હમણાં દર્શન કરવા જઈએ. અને અત્યારે શું છે થોડાક થાકી ગયા છે ને એટલે બધા પોરો ખાય છે, તો ઘડીક પોરો ખાય અને પછી આપણે નીકળી જઈએ. જો અમારે જા ભાણકી બેન ને એ આવી ગયા છે, ભૂમિ ને જો આ લોકો આવી ગયા, પાણી પીવા ખોટી ગયા હતા. આ તમે જો કેવો નજારો લાગે જો, એક નંબર, કાંઈ ઘટે તો એક નંબર નજારો છે. સાળંગપુર મંદિર એટલે કાંઈ ઘટે નહીં. તો હવે ફેમિલી છે ને હવે મળીશું પાર્ટ 2માં, કારણ કે ઓલરેડી આ વ્લોગ છે ને પછી મજા નહીં આવે, અમે તમે હરખી રીતે બતાવી નહીં શકો, દર્શન નહીં કરાવી શકો, એટલા માટે આ વ્લોગ છે ને આજે આપણે અહીંયા જ પૂરો કરવો જોઈએ. આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.